નમસ્કાર ખેડૂત મિત્રો, અ, સ- મ- ગુજરાતની અંદર આપણા ARAVALLI જિલ્લાની અંદર મેઘરજ તાલુકાના જે જુદા જુદા ગામડો છે એની અંદર હાલ અ, જે પ્રાથમિક તબક્કે જોવા મળે છે તેમાં તીતીગોળાનો ઉપદ્રવ છે અને સર્વ ટીમ સાથે મુલાકાત લઈ અને નિરીક્ષણ કર્યું છે. એમાં ખાસ કરીને જુવારનો જે પાક છે, પાકની અંદર એનો ઉપદ્રવ જોવા મળે છે અને થોડાક બીજા ના મકાઈનો પાક છે એમાં ઉપદ્રવ જોવા મળે છે. એટલે બહુ વધારે માત્રામાં એનો ઉપદ્રવ છે થઈને બજી- બીજે નુકસાન કરે એવું નથી, પણ જેટલી જગ્યાએ શરૂઆતમાં જે બિનખેડાણ જમીન હોય ત્યાં એના ઈંડા મુકાવે, ત્યાંથી આ પાકની અંદર અ, એનું નુકસાન થતું હોય છે. એટલે એવા વિસ્તારમાં જ્યાં લાગે ત્યાં ખેડૂત મિત્રોએ એ ખાસ કરીને લીમડાનું તેલ છે એ પંદરસો પીપીએમ હોય તો પંપની અંદર છે પંદર લીટર પાણી પા- પાણીમાં સાઠ એમએલ નાખીને, અને જો અ, રાસાયણિક દવાની જરૂરિયાત હોય તો એની અંદર ક્લોરોપાયરીફોસ વીસ સીસી અથવા ક્વિનાલફોસ પચીસ સીસી દવા છે એ આપણે બે એમએલ પ્રતિ લીટર પ્રમાણે, અથવા ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથ્રિન જે અ, દવાઓ છે એ બંનેનું અથવા પ્રોફેનોફોસ સાયપરમેથ્રિનનું જે મિશ્રણ આવે છે એ એક એમએલ પ્રતિ એક લીટર પાણીમાં નાખીને આપણે છંટકાવ કરીએ તો પ્રાથમિક સ્ટેજે આ જીવાતનું નિયંત્રણ કરી શકાય અને જેથી કરીને આગળ વધતું જીવાતને અટકાવી શકીએ છીએ.
मेरा नाम Maharaj Singh, plant protection officer, L C I P M C Palanpur से आए हूँ, भारत सरकार की तरफ से। हमें यहाँ से खबर मिली थी, कहीं फ़ोन आए थे हमारे पास कि यहाँ पे टिड्डी आई हुई है। हम उसको देखभाल करने के लिए यहाँ पे देखने के लिए आए, चेक करने के लिए, और हमने आके देखा है कि यहाँ पे टिड्डी नहीं है, ये ग्रास होपर है। ये खरीफ का ग्रास होपर होता है, वो इसी सीजन में निकलता है। टिड्डी तो बारह महीने रहती है। ये ग्रास होपर है, इससे कोई ज़्यादा नुकसान नहीं होता और वो किसानों को डरने की कोई ज़रूरत नहीं है। हल्की सी दवा भी कर दोगे, मेलाथियान या कोई मतलब क्लोरोपायरीफॉस जो भी कर दोगे, उससे ये सारा खत्म हो।